આપણે ભારતને એક વિશાળ અને વૈવિધ્યસભર દેશ તરીકે ઓળખીએ છીએ, પણ શું આપણે ક્યારે વિચાર્યું છે કે એની ઓળખનો અસલી પાયો શું છે? તો ચાલો, આજે ભારતની ઓળખથી શરૂ કરીને આખી દુનિયાને બદલી નાખનારા વિચારો સુધીની એક ઝડપી અને રસપ્રદ સફર પર નીકળીએ. કોઈપણ દેશની સાચી ઓળખ શું હોય છે? શું એ ફક્ત નકશા પર દોરેલી કેટલીક રેખાઓ છે કે પછી એનાથી પણ કંઈક ઊંડું છે? એ દેશની સંસ્કૃતિ, એના લોકોના સપના અને એના ઇતિહાસમાં એની ઓળખ છુપાયેલી હોય છે. આ સવાલ સાથે ચાલો આપણે એ તત્વોને શોધીએ જે કોઈપણ રાષ્ટ્રને દુનિયામાં એક ખાસ સ્થાન આપે છે. દરેક દેશની એક આગવી ઓળખ હોય છે અને એની શરૂઆત મોટે ભાગે એના રાષ્ટ્રીય પ્રતીકોથી થાય છે. આ ખાલી ચિત્રો કે નિશાનીઓ નથી, પણ એ તો કરોડો લોકોની ભાવનાઓ છે, એમના ગૌરવનું જીવંત સ્વરૂપ છે, જાણે દેશની આત્મા. તો ચાલો જોઈએ, ભારતના એવા કયા પ્રતીકો છે જે આપણી રાષ્ટ્રીય ભાવનાને રજૂ કરે છે અને આપણને એક ભારતીય હોવાનો ગર્વ અપાવે છે. આપણું રાષ્ટ્રીય પ્રાણી છે શક્તિ અને હિંમતનું પ્રતીક શાહી વાઘ. રાષ્ટ્રીય પક્ષી એના અદ્ભુત સૌંદર્ય સાથેનો મોર. રાષ્ટ્રીય ફૂલ કાદવમાં ઉગીને પણ પોતાની પવિત્રતા જાળવી રાખતું કમળ. અને રાષ્ટ્રીય વૃક્ષ, જે તેની વિશાળતા અને અમરત્વ માટે જાણીતું છે, એ વડ. અને હા, હોકીને કેમ ભૂલાય, જેણે એક સમયે આખી દુનિયા પર રાજ કર્યું હતું. આ દરેક પ્રતીક પાછળ ભારતની ઓળખની એક ઊંડી કહાણી છુપાયેલી છે. પ્રતીકો તો દેશની ભાવના બતાવે છે, પણ દેશને ખરા અર્થમાં ઘડે છે એના લોકો. એવા મહાન લોકો જેઓ પોતાના જીવનથી દેશને એક નવી દિશા આપે છે. ચાલો, આધુનિક ભારતના એ શિલ્પકારોને યાદ કરીએ જેમણે આ રાષ્ટ્રનો પાયો નાખ્યો. આ ખાલી નામો નથી, આ તો ભારતના ઇતિહાસના એ આધારસ્તંભ છે જેના પર આજનો દેશ ટકેલો છે. મહાત્મા ગાંધી, જેમણે અહિંસાના માર્ગે દેશને આઝાદી અપાવી. ડોક્ટર બી આર આંબેડકર, જેમણે આપણને દુનિયાનું સૌથી મોટું લેખિત બંધારણ આપ્યું. જવાહરલાલ નહેરુ, જેમણે આધુનિક ભારતના નિર્માણનું સપનું જોયું. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, જેમણે દેશના પહેલા રાષ્ટ્રપતિ તરીકે લોકશાહીને મજબૂત કરી. રવિન્દ્રનાથ ટાગોર, જેમના શબ્દો આજે પણ આપણા રાષ્ટ્રગીતમાં ગુંજે છે, અને પિંગળી વેંકૈયા, જેમણે આપણા ગૌરવ ત્રિરંગાની કલ્પના કરી હતી. તો આ મહાન નેતાઓએ જે દેશને એક કર્યો, એની ધરતી કેવી છે? કેટલી વિશાળ અને કેટલી વૈવિધ્યસભર છે? ચાલો, હવે એના પર એક નજર કરીએ. હિમાલયની ટોચથી લઈને કન્યાકુમારીના કિનારા સુધી ફેલાયેલી ભારતની ભૌગોલિક સુંદરતાને સમજીએ. જો કોઈ પણ દેશનું એક રાજકીય મગજ હોય અને એક આર્થિક હૃદય. આપણા માટે નવી દિલ્હી એ રાજકીય શક્તિનું કેન્દ્ર છે, જ્યાંથી દેશના મોટા નિર્ણયો લેવાય છે, જ્યારે મુંબઈ, સપનાનું શહેર, એ દેશની આર્થિક ધડકન છે.
ભારતની વિવિધતા જોવી હોય ને, તો આનાથી સારો દાખલો કયો હોઈ શકે? વિચારો, એક બાજુ રાજસ્થાનનું એ વિશાળ રણ, જ્યાં દૂર દૂર સુધી બસ સોનેરી રેતી જ દેખાય, અને બીજી જ બાજુ ગોવાના એ મસ્ત દરિયા કિનારા, જ્યાં જિંદગી જાણે ઉજવણી કરી રહી છે. આ બંને તદ્દન વિપરીત ચિત્રો એક જ દેશના છે. કમાલ છે ને? અને હા, ગુજરાતના ગીરને તો આપણે કેવી રીતે ભૂલી શકીએ? આ જાજરમાન એશિયાટિક સિંહોનું આખી દુનિયામાં એકમાત્ર કુદરતી ઘર. આ સિંહોનું અહીં સુરક્ષિત હોવું એ ભારતના વન્યજીવન સંરક્ષણના સફળ પ્રયાસોનું જીવતું જાગતું પ્રતીક છે. ચાલો, હવે ભારતની ધરતી પર આપણી નજરને થોડી ઉપર લઈ જઈએ, આકાશ તરફ. દેશની સીમાઓથી બહાર નીકળીને જોઈએ કે વિજ્ઞાન અને જ્ઞાનની દુનિયામાં માનવતા ક્યાં પહોંચી છે અને એમાં ભારતનું શું યોગદાન રહ્યું છે. આર્યભટ્ટ. આ ખાલી એક ઉપગ્રહનું નામ ન હતું, આ તો અવકાશમાં ભારતની પહેલી મહત્વાકાંક્ષી છલાંગ હતી. ઓગણીસો પંચોતેરમાં જ્યારે આ ઉપગ્રહ લોન્ચ થયો, ત્યારે ભારતે દુનિયાને બતાવી દીધું કે સ્પેસ ટેકનોલોજીમાં અમે પણ કોઈથી પાછળ નથી. આજે જે ચંદ્રયાન અને મંગળયાન પર આપણે ગર્વ કરીએ છીએ ને, એ બધાનો પાયો અહીંથી નંખાયો હતો. હવે જરા આપણી પૃથ્વી પર નજર કરીએ. એનો વિશાળ પ્રશાંત મહાસાગર, વિચારો, પૃથ્વીનો ત્રીજો ભાગ તો ખાલી પાણી છે. પછી આકાશને આમ તો માઉન્ટ એવરેસ્ટ, જે માનવ સાહસનું પ્રતીક છે, અને સહારાનું એ વિશાળ રણ. આ બધું આપણને યાદ અપાવે છે કે આપણે કેટલા અદ્ભુત ગ્રહ પર રહીએ છીએ. અને હવે પૃથ્વીથી પણ આગળ, આપણા સૌરમંડળમાં. એક તરફ છે ગુરુગ્રહ, ગેસનો એક એવો દાનવ કે જેમાં બીજા બધા ગ્રહો આરામથી સમાઈ જાય, અને બીજી તરફ પેલો નાનકડો બુધ, જે સૂરજની ગરમીમાં સતત શેકાતો રહે છે. આ બે ગ્રહો જ બ્રહ્માંડની વિશાળતા અને એની અકલ્પનીય વિવિધતા સમજાવવા માટે પૂરતા છે. જેમ ભારતના ઘડવૈયા હતા, એમ આધુનિક દુનિયાના પણ કેટલાક શિલ્પકારો હતા. એવા લોકો જેમની એક નાનકડી શોધે આપણી રહેવાની, વિચારવાની અને સંબંધો નિભાવવાની રીત જ બદલી નાખી. કોણ હતા એ લોકો જેમણે આપણા આજના જીવનનો પાયો નાખ્યો? બસ આ ત્રણ શોધોને જુઓ અને આપણી દુનિયા સમજાઈ જશે. ચાર્લ્સ બેબેજ, જેમના વિશ્લેષણાત્મક એન્જિનના વિચાર પરથી જ આજના કમ્પ્યુટર બન્યા. પછી થોમસ એડિસન, જેમણે આપણને ખાલી બલ્બ ન આપ્યો, પણ રાત પર જીત મેળવવાની તાકાત આપી. અને એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલ, જેમણે ટેલિફોનથી દુનિયાના અંતરને જ ખતમ કરી દીધા. તો આપણે ભારતની ઓળખથી શરૂઆત કરી અને બ્રહ્માંડની વિશાળતા સુધી પહોંચ્યા. આ બધું એ જ્ઞાન છે જે આપણો પાયો છે. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. અસલી સવાલ તો હવે આવે છે કે ઇતિહાસના આવનારા પાના પર કઈ નવી શોધ લખાશે? કયું એવું નવું તથ્ય હશે જે આપણી દુનિયાને ફરીથી બદલી નાખશે? અને સૌથી મોટો સવાલ, એ બદલાવ લાવવામાં આપણો શું ફાળો હશે?